બોલે સદગુરુ ભગવાન કી જય, કુળદેવી માત કી જય, દ્વારકાધીશ કી જય. કળિયુગને સતયુગ બેઉ વાદ વધે છે. કળિયુગને સતયુગ વાદ વધે છે. આગળ કળિયુગને પાછળ સતયુગ છે. કળિયુગના ઘરે સતયુગ જાય છે. કળિયુગ કરે છે અપમાન રે, સતની સીમા પૂરી થાય છે. અહીં કળિયુગ કરે છે અપમાન રે, સતની સીમા પૂરી થાય છે. કળિયુગ કહે છે સતયુગ વનમાં ચાલો જા, વનમાં જઈને વાસ કરજે રે, સતની સીમા પૂરી થાય છે. વનમાં જઈને વાસ કરજે રે, સતની સીમા પૂરી થાય છે. સતયુગ કહે છે ભાઈ સાંભળ કળિયુગ, હું તો રે ભાઈ વનમાં રે વસીશ. વાલો મારો સાચાની સંગાતે રે, સતની સીમા પૂરી થાય છે. વાલો મારો સાચાની સંગાતે રે, સતની સીમા પૂરી થાય છે. કળિયુગ કહે છે આ મારું રે રાજ છે, હું પડઘા એવા પાડું રે, સતની સીમા પૂરી થાય છે. પડઘા મારા એવા પડશે રે, સતની સીમા પૂરી થાય છે. કળિયુગમાં પાપી પીર્થય પૂજાશે, કળિયુગમાં પાપી પીર્થય પૂજાશે. ધર્મને ધક્કો લગાડું રે, સતની સીમા પૂરી થાય છે. ધર્મને ધક્કો લગાડું રે, સતની સીમા પૂરી થાય છે. જગત ચણેતા જન્મ આપશે, એના હૈયામાં ઘણા કોડરે હશે, એના હૈયામાં ઘણા કોડરે, સતની સીમા પૂરી થાય છે. પાળી પોસીને મોટા રે કર્યા, ખૂબ લડાવ્યા લાડ રે, સતની સીમા પૂરી થાય છે. ખૂબ લડાવ્યા લાડ રે, સતની સીમા પૂરી થાય છે. આવી જુવાની લઈ આવ્યો નારી, આવી જુવાની લઈ આવ્યો નારી, મા બાપને વિસારી મેલા રે, સતની સીમા પૂરી થાય છે. મા બાપને મેલા વિસારી રે, સતની સીમા પૂરી થાય છે. ગરડામાં બાપ તો નાખે નિશાસા, ગરડામાં બાપ તો નાખે નિશાકા, કળિયુગ કરે છે એના કામ રે, સતની સીમા પૂરી થાય છે. કળિયુગ કરે છે એના કામ રે, સતની સીમા પૂરી થાય છે. મારા રે રાજમાં સૌને રમાડું, પાયું પાયુને જુદા પાડું રે, સતની સીમા પૂરી થાય છે. પાયું પાયુને જુદા પાડું રે, સતની સીમા પૂરી થાય છે. મારા તે રાજમાં દીકરો બાપનું નહીં માને, મારા રાજમાં દીકરો બાપનું નહીં માને, જણતાને જેમ તેમ બોલે રે, સતની સીમા પૂરી થાય છે. જણતાને જેમ તેમ બોલે રે, સતની સીમા પૂરી થાય છે. મારા તે રાજમાં કુંવારી કન્યા, એને હું કલંગ લગાડું રે, સતની સીમા પૂરી થાય છે. જોજો કળિયુગના ખેલ રે, સતની સીમા પૂરી થાય છે. કુડિયા કપટિયા કળિયુગના રાજમાં, પાપી પાખંડી પૂજાણા રે, સતની સીમા પૂરી થાય છે. પાપી પાખંડી પૂજાય રે, સતની સીમા પૂરી થાય છે. સાચા હશે એ તો એવા પીછાશે, સાચા હશે એ તો એવા પૂછાશે. સત્યો કહે છે ભાઈ સાંભળ કળિયુગ, તારા તે રાજમાં જારા કપટિયા, તારા તે રાજમાં કુડિયા કપટિયા, એમાં પણ મારા પાંચ હશે રે, એના પડઘા હું વૈકુંઠમાં પાડું. મારા પણ પાંચ હશે રે, એના પડઘા હું વૈકુંઠમાં પાડું. વૈકુંઠથી વાલો મારો દોડીને આવશે, વૈકુંઠથી વાલો મારો દોડીને આવશે. લેશે સાચાની સંભાળ્યું રે, સતની સીમા પૂરી થાય છે. લેશે સાચાની સંભાળ્યું રે, સતની સીમા પૂરી થાય છે. આવી આવી વાણી દો કળિયુગ બોલતો, તેથી જજો નર નારી રે, સતની સીમા પૂરી થાય છે. સંતો ભક્તો તો સૌને સમજાવે, ભરી લો ભક્તિનો ભાતું રે, સતની સીમા પૂરી થાય છે. આ કળયુગના એ ધાણો રે, સતની સીમા પૂરી થાય છે. બોલે દ્વારકાધીશ કી જય.